ઢીમા અને બનાસકાંઠા, ઢીમાની આસપાસના ગામડાઓ કે જ્યાં પૂર આવ્યું, સૈલાબ આવ્યો અને આ સૈલાબની અંદર પાણી પાણી થઈ ગયું આખું ઢીમા અને તેની આસપાસના ગામડાઓ. હું શ્રી સંસ્કાર વિદ્યાલયની અંદર ઉભેલો છું અને આ એનું ગ્રાઉન્ડ છે. આ દ્રશ્ય તમે સૌથી પહેલા જુઓ, કઈ પ્રકારનું પાણી અહીંયા ભરાયું છે, કઈ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, કઈ પ્રકારનો જળબંબાકાર અહીંયા સર્જાયો છે. સ્કૂલ બંધ છે કારણ કે સ્કૂલમાં વિદ્યાર્થીઓ હાલ આવી શકે અને ભણી શકે તેવી પરિસ્થિતિ નથી. કોણ છે જવાબદાર એના માટે તે સવાલો તો પૂછવાના જ છે અને સવાલ પૂછીશું પણ ખરા, પરંતુ મારી સાથે લોકલ પત્રકાર ટાઈમ્સ ઓફ ગુજરાતના પ્રતિનિધિ ગોવિંદસિંહ રાજપૂત છે. બાપુ, કેટલા દિવસથી સ્કૂલ બંધ છે, કઈ રીતના પરિસ્થિતિ સમગ્ર સર્જાઈ અને ક્લાસરૂમની શું હાલત છે?
ભયંકર હાલત છે. મોલિકુરા અમારા છોકરા ભણે ને તો મોલિકુરા બેસી કેમ નથી, અંદર પોણી જતી રહ્યું છે. સ્કૂલ અંદર બેસી કેમ નથી.
અચ્છા, બેસી શકે એમ નથી અંદર?
અત્યારે શાળા ઓછામાં ઓછા પૂર આવ્યું ત્યારથી કરીને બંધ છે.
અચ્છા,
હાલની તારીખમાં ભયંકર પોઝિશન છે. પ્રાથમિક શાળા બાજુમાં છે, એની પોઝિશન આની ખરાબ છે. અને આ શરીર સંસ્કાર વિદ્યાલય ઢીમા આ સ્કૂલ છે ધોરણ નવ થી બાર સુધી છે અને પેલી આઠ થી એક થી આઠ સુધી સામે પ્રાથમિક શાળા, અહીં નવ થી બારની શાળા છે.
સામુ પ્રાથમિક શાળા છે અને અહીંયા નવ થી બારની શાળા છે.
અહીં આની આ પોઝિશન, બંને શાળા અત્યારે ભયંકર હાલતમાં છે.
બંને શાળાઓ બંધ છે.
બંને બંધ બંધ છે અને લાઇટનો ખૂબ પ્રોબ્લેમ રહેશે. અમારા ગામની અંદર બધી પૂર આવ્યું ત્યારથી કરીને આજ સુધી લાઇટ નથી પણ આવી,
જ્યારથી પૂર આવી ત્યાંથી લાઇટ જ નથી આવી,
લાઇટ જ નથી આવી. સેપ્ટિશન નવું બનાવ્યું છે, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, પણ કોઈ લાઇટ જ નો પાવર જ મળતો નથી.
એટલે પંદર એક દિવસથી લાઇટ બંધ છે, સદંતર નથી આવી.
પંદર દિવસથી લાઇટ બંધ છે, સદંતર આવી જ નથી. લાઇટ વગર પબ્લિક તો અમારા છોકરા બેહારવા બારે ભાડાની નિહાળ અમે રાખીને બેહારવા ગણો છો, પણ ભાડાથી મળે એમ નથી. અમારા ગામમાં આખા સોય બાજુ પૂર આવેલો. આ પોઝિશન જુઓ, આ પોઝિશન કેવી છે.
બે હજાર પંદરમાં પણ આ જ તકલીફ હતી. બે હજાર બે હજાર સત્તરમાં અને પંદરમાં આવ્યું હતું પૂર, સત્તરમાં અને પંદરમાં ત્યારે પણ આ જગ્યા બધી પાણીના મારમાં જ હતી અને શાળાનું ત્યાં ત્યાં સુધી નિકાલ થયો નતો ત્યારે, જેમ કે ત્યારે નાણાંની બીજી વાત થઈ હતી પણ નાણાં કે નખાણા નહોતા.
સત્તર સત્તરમાં
અને જરૂરિયાત વાવ-થરાદ તાલુકાનું જે ઢીમા ગામ છે એને પાકનું પણ નુકસાન ખૂબ છે, જેનું ધોવાણ થયું, ખેતી લાયક જે જમીન છે એને પણ તાત્કાલિક સહાય મળે એવી સરકારશ્રીની વિનંતી છે. અને અત્યારે ખેડૂત ખૂબ બધી રીતે ખેડૂતની ખૂબ અત્યારે કસોટી છે એમ. અને અત્યારે આ જે હાઈસ્કૂલ છે અને પ્રાથમિક શાળા છે એ બે બંને બાજુ બાજુમાં જ છે અને બે બે જગ્યાએ પાણીની કાયમી કોઈ નિકાલ થયો નથી અને પાણીની કાયમી આની આ હાલત હોય છે રેડી. દર ફેરે જ્યારે વરસાદ હોય, વાવાઝોડું હોય તો ઢીમા ગામમાં આ નિશાળ નીચાણવાળા વિસ્તારમાં હોવાથી કાયમી પાણી અહીંયા નીકળે જ છે અને પાણીના ભરાવથી શાળા છોકરાઓની કોઈ બી ભણતરને બી કોઈ એનું કોઈ રે
અરે રેકર્ડ હાજરી પત્રક, હાજરી પત્રક ધોવરાઈ ગયો, હાજરી પત્રક, હાજરી પત્રક ધોવરાઈ ગયો.
હાજરી પત્રક ધોવાઈ ગયું.
ઢીમાની અંદર એવી પોઝિશન ખરાબ છે અત્યારની તારીખમાં. આ શાળાની અંદર હાજરી પત્રક ધોવરાઈ ગયા, ઉપર ટેબલ ઉપરથી પોણી ગયો છે.
અને આચાર્ય બાપડો શું કરે? આચાર્ય ગોમના કેવાથી બધું આટલાથી ભણ. હવે અત્યારે છોકરો ઠેઠ ક્ષેત્રોમાંથી આવે, સોય બાજુ ઢેમાને ગોમમાં સોય બાજુ પોણી છે, તો જવરાય એમ નથી.
એટલે છોકરા આવી જ ના શકે.
છોકરા આવી કે એમ જ નથી ને કેવી રીતે આવે? આવું પૂર છે, કોઈ કોઈને મારો છોકરો હું ખુદ મેલું આવે પાણીમાં કોઈ? હું પત્રકાર છું તે હારું કરીને ચીયું કે ગોમનો ઘણો વખાણ કરો તો નકામો અને કળખણ કરો તો નકામો, એવું જ છે. અત્યારે નેતા કોઈ કોઈ ગરંટ હાલતા નથી. ગરંટ હાલે ભાજપ હોય કોંગ્રેસ હોય, ગરંટ હાલે તો આ શાળા સુધરે એમ છે. આ હજારો ટોલાનું પૂરણ કરો તો આ શાળાની અંદર પાણી ના આવે. પણ એટલો કોઈ શંકરભાઈએ નથી હાલતા, નથી ગુલાબસિંહ હાલતા, નથી ગેનીબેન હાલતા, નથી સ્વરૂપજી હાલતા. એટલે નેતાની બેદરકારીના કારણે અમારા ઢીમાને પૂરની આ વારો ભોગવવો પડ્યો છે.
મેં ત્યાં ગ્રામ પંચાયતની બહાર પણ કહ્યું કે જ્યારે નેતાઓ ચૂંટણી ટાણે આવે ત્યારે ઢંઢેરા પીટે અને ઠઠિયારીઓ સાથે કહે કે અમે પબ્લિકના કામ કરીશું. આ પબ્લિકના કામ તમે કરો છો. મારી પાછળ જે દ્રશ્યો સર્જાયા છે એ દ્રશ્યો કદાચ નેતાઓની આંખમાં પડતા હશે અને પડતા હશે તો એ કદાચ આંખો બંધ કરી દેતા હશે, કારણ કે નરી આંખે અમને આ દેખાય છે તો તેમને પણ દેખાતું જ હશે, પરંતુ તેમની નફ્ફટાઈ અને ઠઠિયારીઓ એટલી કે એ લોકો જનતાનું કામ કરવા માટે રેડી જ નથી થતા. આ ગુસ્સોને આ સવાલ પૂછવાનું કારણ એટલા માટે, કારણ કે ગત ઇલેક્શન મેં આખું કવર કર્યું છે. હું લગભગ મહિના સુધી વાવની અંદર ફર્યો, મહિના સુધી ઢીમાની અંદર પણ હતો, અલગ અલગ ગામડાઓની અંદર હતો, સુઈગામની અંદર હતો, તમામ બાજુ આ પરિસ્થિતિ છે. થરાદમાં હમણાં જઈને આવ્યા, ઘણી એવી જગ્યાઓ હતી થરાદની અંદર પણ કે આ જ પ્રકારની પરિસ્થિતિ. સ્કૂલની અંદર આ ભાઈએ જેમ કહ્યું કે હાજરી પત્રક ધોવાઈ ગયું, હવે એક મહિનાની અંદર મિડ ટર્મ પરીક્ષાઓ આવી રહી છે છોકરાઓની, તે બાદ દિવાળી વેકેશન આવશે. આ તમામ પરિસ્થિતિઓમાં છોકરાઓને સ્કૂલમાં આવીને ભણવાનું હોય, શિક્ષક તેમને રિવિઝન કરાવતા હોય, શિક્ષક તેમને આગળની તૈયારીઓ કરાવતા હોય. દસમામાં આ પ્રાથમિક આ જે છે તે માધ્યમિક શાળા છે, આ શાળાની અંદર નવથી બાર સુધી ચાલે છે. આ શાળામાં જે વિદ્યાર્થીઓ ભણે છે તે લોકોના ભવિષ્યનો ફેસલો થવાનો છે, કારણ કે એક દસમામાં છે અને બીજો વિદ્યાર્થી કોઈક બારમામાં છે. તે લોકોના માટે કેટલો કેટલો જે છે તે અગત્યનો આ સમય છે. આ સમયની અંદર તે લોકોને ભણવું જોઈએ, તે લોકોને અભ્યાસ કરવો જોઈએ, પરંતુ તે લોકોને તો પાણી જોવું પડે છે રોજ આવીને, જાણે તલાવની અંદર સ્કૂલ હોય અથવા સ્કૂલની અંદર તળાવ હોય એવું થાય છે.
એકી પોણી ચો કરે, એકી પોણી છોકરો આવે તો અમારે એકી પોણી ચો કરે? જોત કરી અમે મોતીડી સંડાસ બાથરૂમ છે,
એની એની પણ હાલત આદિલ જરા બતાવવાનો પ્રયત્ન કરજો. સામું જે શૌચાલય છે તેની પણ શું હાલત થઈ રહી છે. સમગ્ર જે પરિસ્થિતિ છે તે બિલકુલ ગરકાવ જોવા મળી રહી છે અને આ પંદર દિવસ બાદની પરિસ્થિતિ છે. પંદર દિવસ થઈ ગયા,
પંદર દિવસ ઉપર થયા છે અત્યારની તારીખમાં. હે હા, પંદર દિવસ ઉપર થઈ ગયા.
પંદર દિવસ ઉપર થઈ ગયા,
આ એનો પાણીનો નિકાલ કરો. પેલો જ અમારે ઢીમા વાવ રોડ છે કે નહીં, અહીંયા બસ સ્ટેશન થી કરીને ઠેઠ ઢીમા ચોકડી સુધી પુલિયું બને, હરારો હરાર પુલ બને તો પાણીનો નિકાલ થશે, નકા કોઈ નિકાલ થશે નહીં. અને આ રૂપાણી સાહેબે કરાયું, વત્તા રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા, ઢીમાની ગૌચર જમીન પડી હતી, વણિયાના નામે કરી નાખી, એટલે વણિયા પાકી દિવાલ હરારો હરાર કરી.
દર વખત આવી જ પરિસ્થિતિ બની
અત્યારે ઢીમા ગામનો પાણી
પરિસ્થિતિ હાલ બની છે. જે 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 અહીંયા તળાવ જેવી પરિસ્થિતિ બની છે. ગોવિંદસિંહનો ગુસ્સો પણ અહીંયા વ્યાજબી છે, કારણ કે એક લોકલ છે, અહીંયા લોકલ અહીંયા રહે છે, લોકલ આ પરિસ્થિતિને રોજબરોજ જીવે છે અને આ પરિસ્થિતિથી ઘણા જે વિદ્યાર્થીઓ છે તે લોકો દોચાર થઈને જીવતા હશે, બિચારા થઈને જીવતા હશે અને ભણવાની જે ઉંમર છે, ભણવાનો જે સમય છે તેમાં તળાવ તેમને જોવા પડે છે, આ પાણીમાં ગરકાવ મૂતરડીઓ તેમને જોવી પડે છે અને સમગ્ર પરિસ્થિતિ તે લોકો બેચાર થઈ રહ્યા છે. ખેર, આગળના ગામડાઓની બધા તમામ ગામડાઓની પરિસ્થિતિ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ અને જાણવાનો આપણે પ્રયત્ન કરીશું કે આખરે બનાસકાંઠાનું આ જે પૂર આવ્યું છે, ભલે આ પૂર કુદરતી આપદાના કારણે આવ્યું છે, પરંતુ માનવ સર્જિત જે ઘટનાઓ અહીંયા દેખાઈ રહી છે એનું જવાબદાર કોણ છે તે ઢૂંઢવાનો અને તમારાથી પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે, પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતે રહીશું. હાલ હાલ પૂરતી મારા મને ને મારા સાથે આદિલને રજા આપશો. Thank you so much.